બીપીની દવા લેતા હોય, બરોબર? આ બીપી માપવાનું મશીન છે. અહીંયા કપ બાંધીને બીપી માપીએ. બીપી જનરલી પાંત્રીસથી ચાલીસ વર્ષ ઉપરનાઓને જનરલી વધતું હોય છે. છોકરાઓમાં બીપી નથી હોતું, એટલે કોઈ ગભરાવાની જરૂર નથી. બરાબર? આમાં થોડુંક લોહી લઈને આપણે અહીંયા સ્ટ્રીપ ભરાવીને ડાયાબિટીસ માપવા માટેના છે. જો આ નોર્મલ બધી વેલ્યુ છે, એકસો છત્રીસ, અઠ્ઠાણું, એકસો પાંચ, બધી નોર્મલ વસ્તુ છે. પણ જ્યારે એકસો પચાસથી ઉપર જાય લોહીમાં શુગરનું પ્રમાણ, તો એને ડાયાબિટીસ કહેવાય. ડાયાબિટીસ થાય એને કોઈ પણ વસ્તુ વાગે તો મટે નહીં, ઘણી વાર પેશાબ જવું પડે.
ખબર છે ને? કેટલાને ખબર હોય ભાઈ? કયો? સાડા અગિયારથી, હા, આપણા ગેટના બાજુમાં જ હોય છે, સાડા અગિયારથી.
સ્કૂલની બહાર જ હોય છે, બરાબર? તમારા ઘરેથી પણ કોઈને દવા કરાવવી હોય તો અહીંયા મોકલવાની,
એટલે તમારા ઘેર હોય, આજુબાજુમાં કોઈ આપવા પડે હો, બસો જે થાય. હવે શરદી, તાવ, ઉધરસ, એ બધી દવા તમને ફ્રીમાં થઈ જાય.
એમાં મળી.